કરી નાખવાનું. જેમને આપણે ફેસ રિવીલ કરવા જઈ રહ્યા છીએ. તો ફાઇનલી હવે લઈ લો.
I look at you.
Hello family, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને મજામાં રહેજો. સ્વાગત છે આપણે નવા વ્લોગની અંદર. તો તમે થંબનેલ ને ટાઇટલ જોઈને તમને લોકોને ખબર પડી ગઈ છે, થંબનેલ ને ટાઇટલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આજનો વ્લોગ કેના ઉપર થવાનો છે. તો ફાઇનલી જો મમ્મી પાછળ ઊભા ને, ફાઇનલી આજે આપણે ફેસ રિવીલ કરી નાખવાનું. જેમને લોકોને જેમ મેં કીધું હતું કે દસ જ દિવસની અંદર આપણે ફેસ રિવીલ કરી નાખશું, તો ફાઇનલી આજે આપણે ફેસ રિવીલ કરવા જઈ રહ્યા છીએ. તો હાલો, તો ફાઇનલી હવે લઈ લો. મમ્મીનું ફાઇનલી ફેસ રિવીલ થઈ ગયું ભાઈ. થોડોક હું નર્વસ નર્વસ તું કહી દેજી, કોઈ દી અત્યારે લગીને મેં કોઈ દી સીનમાં કે વિડીયોમાં નથી લીધા ભાઈ. કેવું લાગે મમ્મી?
થોડું તો ઓલું લાગે જ ને, કેટલા પબ્લિક આવતા હોય તો.
આખું ખેંચાય નથી લે. પેલી ફેરે ફાઇનલી ફેસ રિવીલ થઈ.
ઘણા પહેલી વાર પહેલી વાર આવે એટલે ઓલું થોડું તો લાગે જ ને, અચકાય તો લાગે થોડું આમ.
હમ એટલે અત્યારે લગીને કોઈ દી ફેસ રિવીલ નથી કર્યો ને કોઈ દી હોમ બ્લોગ બનાવતો હોય ઘરમાં, પણ મમ્મી યારે એમ કોઈ દી મેં બ્લોગ બ્લોગ બનાવ્યો નથી. પણ હવે તો આવશે ને ભાઈ ડેઈલી બ્લોગિંગ, હવે તો ડેઈલી ફેમિલી બ્લોગ આવશે ને ડેઈલી મમ્મી તો વિડીયોની અંદર આવશે જ ભાઈ. તો ચકલાને થોડું ઘણું ચણ બણ નાખવાની છે ને, એટલે ઉપર આવ્યા હતા ને મસ્ત ઠંડો ઠંડો પવન આવે, તો હાલો ચકલાને નાખી દે ખાવાનું. મમ્મી અત્યારે ભાઈ ચોખા નાખી અહીંયા ચકલા હાટું, તમને જેમ કીધું હતું એમ ચકલાને તો નાખી દીધું. તડકો થોડોક છે ને પવન પણ મસ્ત ઠંડો ઠંડો આવે. કેવું લાગે આમ પેલી ફેરા વ્લોગની અંદર આવે?
થોડુંક તો ઓલું લાગે જ ને. હવે ને માહીના વીડિયો જોતા રહેજો, થોડોક સપોર્ટ કરજો.
બધા જોતા રહેજો. થોડુંક કઈ કહી દે વિડીયોમાં.
વિડીયોમાં તો બીજું તો શું બોલવું હવે,
સાચી વાત છે. અને અવાજ કદાચ આ થોડુંક જોરથી બોલજો, કદાચ પવન છે ને મિત્રો, એટલે અવાજ બરોબર આવે ને એ બરોબર. ને જો પોપટ બોપટ બધા નીકળ્યા, આ બધું બધું હમણાં બગડી ગયું ને હાવ. ભાઈ ગમે એટલું સાફ રાખશું ભાઈ, આ તો થાય જ નહીં, કઈ કંઈક ને કંઈક અહીંયા કચરો આવી જાય. અહીંયા હજી ચેલેન્જ વિડીયોનું કેટલા સમયથી વિચારતો હતો, પછી ચેલેન્જ વિડીયો કર્યો જ નથી. કાલ જવું છે ફાઇનલી પાછું, કાલ હું જાઉં છું, કાલ વિડીયો ઉતાર જવું છે મિત્રો.
હવે. હાલો કા આ વીડિયો ઉતારવા જાવ ને
ને પરમદી ક્યાં જવું છે એ ત્યારે જોઈ લઉં.
ધોરાજી. હા, પરમ દી કાલ પરમ દી.
ધોરાજી જવું ત્યારે પાછા આવશે ભાઈ. અને હવે તો ડેઈલી જ આવશે, એટલે હવે તો ફેસ રિવીલ થઈ ગયું હે, એટલે ડેઈલી થોડુંક દાંત આવે છે ને ભાઈ. પેલી ફેરા મિત્રો, પેલી ફેરા કોઈ દી આવ્યા ન હોય ને એટલે દાંત આવે. અને હવે તો ડેઈલી વ્લોગની અંદર આવશે કદાચ, જે ડેઈલી આપણે ડેઈલી વ્લોગિંગ જેવી રીતે કરે છે હવે તો ડેઈલી આવશો ને. હવે સારો થઈ ગયો. હલો ભાઈ, મારે આજે જમવાનું બાકી છે ને ત્રણ વાગી ગયા, હવે જઈએ હેઠે ડાયરેક્ટ. મિત્રો હમણાં બે દિવસ તો આ બનાવીને ખાવશું. જો નાચોસ આવે ને એટલે ઓલા ઈ ને પ્લસ આ ચીઝ ને આમ તો બધા ટમેટું ડુંગળી બુંગળી નાખીને આવે, તો એ આપણે નથી ખાતા, આપણે ડાયરેક્ટ છે ને ખાલી ચીઝ ને નાખી બહુ મજા આવી. હમણાં બનવા દો પછી તમને દેખાડું. તો મિત્રો એના થઈ ગયા ને હજી છે ને આપણે ઓવનની અંદર કરશું, ખાલી ચીઝ ને જરીક ચટણી ને એ બધી વસ્તુ નાખીએ. માઇક્રોવેવ ઓવન થઈ ગયું ચાલુ ને આને નાખી દે હવે થોડીક વાર આપણે અંદર ને એક મિનિટનો ટાઈમિંગ રાખશું ભાઈ. કાલે મેં આમાંથી કર્યું હતું ને એ થઈ ગયું ચાલુ. આમાંથી કર્યું હતું મિત્રો, કાલે આખી ઓલી થઈ ગઈ હતી ચીઝ. ખાલી એક મિનિટ ત્રીસ સેકન્ડનો ટાઈમ રાખી હાલો ને.
એક મિનિટનો કરી, હવે જીરી કરી રાખીએ, ખાલી આમ મેલ્ટ થઈ જાય ને ચીઝ આપણે, બસ એટલું. મમ્મીને દે કે ચાખી કે ભાઈ કેવી બેની છે.
મસ્ત.
હારી બેની કાલે બને તો બને. જો જીરી કાંઈ ઢોરાની. હલો ભાઈ, જલ્દી ખાઈ લે. તો તમે તો શહેરમાં દિયતનો વીડિયો જોઈશે ના ખાઈએ. અને માથા જે લીંબુ નાખ્યું હોય અને ટમેટા નાખ્યું હોય ને તો મજા આવે. ટમેટા ને ભાઈ એટલું બધું ન ભાવે, તો ખાલી લીંબુ નાખ્યું હોય ને તો ઓર મજા આવે આપણે આનાથી. મિત્રો અત્યારે જઈએ છીએ ભાઈ આપણે આપણા રેડ કરીએ. હવે એ જવાનો પણ ટાઈમ થઈ ગયો એના માટે. મારા પપ્પાનું પણ Face reveal કરી નાખ્યું. આમ તો કીધું મારા પપ્પાનું થયેલું જ છે, પણ કોઈક આ વીડિયો જોઈને આવ્યો તો જોઈ લેજો ભાઈ. મમ્મીનું Face reveal થઈ ગયું આજે.
સારું જ કહેવાય, એમાં શું વાંધો છે? એમાં કાંઈ ઉપાધિ જેવું નથી કરવાનું.
બસ પાછળ જે હમણાં રોડ બનવાનો છે એના આટો. હવે તો ભાઈ દુકાનેથી આવી ગયો રેકડે છે અને મમ્મી અહીંયા ઊભા. હવે તો હું ભાઈ Face reveal તો થઈ ગયું હે, હવે તો તમ તાર લઈ શકું ભાઈ. હા હવે તો ગમે ત્યારે એમ નહીં કહું કે ભાઈ અહીંયા છે, જો પાછળ ઊભા. અને હવે તો હું જાઉં છું બહાર ને હવે તો ડેઈલી જાઉં છું. એક આટો બાટો મારી લે ને ગામમાં ભાઈ, થોડી ગાડી બાડી લઈને ચક્કર બક્કર મારી લે, હું છે હું નહીં. અમને આવી ગયા ભાઈ અત્યારે સ્કૂલનું મોંઘીબા સ્કૂલનું જે કામ હાલે છે ને એ જોવા આવ્યા ભાઈ. દેખાય કે ઉડું છે. આપણે મિત્રો બગીચા કરે ને જોલી પાઠશાળા ને આ રહ્યું ભાઈ બગીચો. કોણ છે હવે તું ઓળખી તું રસ્તીની છે ભાઈ બગીચા આગળ છે દીકરી જાય પાછા ઘર આગળ ને થોડોક ફોનમાં કામ આવી ગયું. એટલે બેનનો ફોન આવ્યો કે ભાઈ વાત કરો, એટલે ઘરે જઈને પેલા તો ફોનમાં વાત કરાવી જોઈએ, પછી ગમે રખડતું ભાઈ. પેટ્રોલ પુરાવીને આવ્યા ભાઈ. કાં આવે? હા ઘણી ઘણી વસ્તુ લેવા ગયો તો જો બ્રેડ છે, દૂધ છે, ટમેટા છે, ખાલી ઘરે બન્યા છે ભાઈ. શું બને બંધ કરે, કોપીરાઇટ આવશે. અલ્યો જો પાછું ચાલુ થઈ ગયું. સેન્ડવિચ બનાવો આપણા આટું મસ્તની. આ મારા આટું લઈ આવ્યો, ખાવા આટું મારા આટું સેન્ડવિચ આટું ને ખાઈ દે છે ને, આનાથી મૂડ બગડી જઈએ સેન્ડવિચમાં નાખીને એટલે.
કેમાં નાખું છે? તો ભલે.
એટલે ભાઈ અત્યારે છે ને જોરદારની સેન્ડવિચ બેન્ડવિચનો પ્રોગ્રામ છે. બટેટા બટેટા બાફાઈએ ને હું કરી નાખું ડાયરેક્ટ જલ્દીથી આજનો વીડિયો એડિટિંગ. મિત્રો તો સેન્ડવિચની તો મિત્રો ભાઈ સેન્ડવિચની મસાલો તો ભાઈ મસ્તનો બની રહ્યો છે. અહીંયા છે મસાલો તો મમ્મી અત્યારે બનાવે છે અહીંયા. ભાઈ મને સેન્ડવિચ તો બહુ ભાવે, એટલે એમ નથી કહેતો કે અત્યારે vlog family vlog કર્યો છે ને ઘરે બને છે એટલે તમને કહું છું. ઓમે ભાઈ રિયલમાં ભાઈ મને બહુ ફેવરેટ છે, મજા આવે કદાચ. આમ બહાર ને એ બધી નહોતી એવી ઘરની થાય, કદાચ તીખી હોય એટલે ને આપણે તીખા ખાવાના બધા શોખીન છીએ.
Jump in your
Car and we drive to the beach.
તો ફાઇનલી મિત્રો, મેં આપણી મારી પ્લેટ લઈ લીધી સેન્ડવિચની. મારે થોડુંક છે ને ક્રિસ્પી હોય, ક્રિસ્પી, અને આપણે સેન્ડવિચ ફાઇનલી બની ગયું. જોઉં છું કેવો લાગે. તો ફાઇનલી આપણી સેન્ડવિચ બની ગઈ છે ને હવે ખાઈ લઈએ ને વિડીયો કરી દેવાય અહીંયા એન્ડ. ને મારા મમ્મીનું આજે ફાઇનલી Face reveal થઈ ગયું. હવે તો ડેઈલીની બ્લોગની અંદર આવશે ને ડેઈલી બ્લોગિંગ એ થાય આપણી. એટલે કાલે એક દીનો ગેપ પડી ગયો હતો, એટલે હવે તો ડેઈલી બ્લોગની અંદર મારા મમ્મીની આવશે. એટલે આવો સપોર્ટ, આ આ વિડીયોને સારો રિસ્પોન્સ દેજો, એટલે મને બીજી ફેર છે ને વિડીયો બનાવવાની મજા આવે. એટલે આ વિડીયોને સારો રિસ્પોન્સ દેજો ને તમારા બે દોસ્તાને શેર કરી દેજો ભાઈ. ને હાલો સેન્ડવિચ ખાવા, ખાવી હોય તો, નકર મોકલાવું પાંચ કિલો. ને વિડીયોને આ રિસ્પોન્સ સારો આપજો ભાઈ. વિડીયોને સારો રિસ્પોન્સ આવે ને તો મને પણ મજા આવશે ભાઈ વિડીયો બનાવવાની. ને મળશું બીજી અંદર. બાય.